ખુલ્લી ચેલેન્જ આપું છું, ઠાકોર સમાજનો જે રાજકીય નેતા હોય, સમાજના એક એક મુદ્દા ઉપર સમાજ એકલો લડે. સાહેબ, કેશવનગરની અંદર 153 ઠાકોર સમાજના મકાનો તોડી દીધા. ચૂંટણીઓ આવી રહી છે.
નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઠાકોર સમાજના મોટા નેતાઓને ખુલ્લી ચેલેન્જ આપતા હર્ષદસિંહ ઝાલાએ જે કહ્યું એ સાંભળી તમે પણ દંગરી જશો. સમાજના દરેક લોકો વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે વિડીયો જોયા પછી તમારી પણ આંખો ખુલી જશે. તો ચાલો સાંભળીએ શું કહી રહ્યા છે હર્ષદસિંહ ઝાલા.
અને રાજનીતિ છે એ તો આવવાની જવાની, રાજનીતિથી આપણને કોઈ મતલબ નહીં. જ્યારે વાસ્તવિકતા એ છે કે જ્યારે બીજા સમાજની વાત કરીએ તો બીજા સમાજો આપણા કરતી લગભગ બીજા સમાજો આપણાથી 50 વર્ષ આગળ છે. એ સમાજો જોડેથી આપણે શીખવાની જરૂર છે ભાઈ, કે આપણે આજે કઈ પરિસ્થિતિમાં છીએ અને આપણા નેતાઓએ આપણા સમાજને શું અપાવ્યું. આજે સાહેબ, બીજા સમાજો જ્યારે શિક્ષણ તરફ દોટ મૂકી હોય, બીજા સમાજોએ ધંધા રોજગારીની અંદર, નોકરીની અંદર જ્યારે હરણફાળ ભરી હોય, ત્યારે ઠાકોર સમાજના નેતાઓ છે ને એ તમને શું શીખવાડશે? જવાબ આપજો મિત્રો, સાંભળવા જેવી બાબત છે. ઠાકોર સમાજના નેતાઓ તમને શું આપશે આવનારી પેઢીને? રાજકારણ આપશે. એ રાજકારણ કેવું આપશે કે ફક્ત આપણે વોટ આપવા જ જવાનું, આપણા લોકોના ચપ્પલ જ ઉપાડવાના. આ સમાજને ફક્ત રાજકારણની અંદર દબાવવામાં જ આવે છે, આપણો ઉપયોગ કરવામાં આવે છે. એટલે સમાજની અંદર જે મોટા નેતા થઈને ફરે છે એ નેતાઓને ખાસ વિનંતી કરું છું. પાટીદાર સમાજને હાર્દિક પટેલે આંદોલનમાં 10% અનામત મળી, સમાજને કંઈક ના કંઈક એમને અપાવ્યું. અને આજે એમની આવનારી પેઢી જ્યારે જોશે કે ભાઈ એમને અલગથી 10% મળ્યું છે, તો એ સમય યાદ આવશે. અને આપણા નેતાઓ તો ખાલી કે ભાઈ ચૂંટણી આવી જ તો તમે એમને વોટ આલજો, અમે સમાજનું આમ કરી દઈશું, સમાજનું આ બનાવી દઈશું, સમાજને આ કરી નાખીશું. પણ આ નેતાઓ રે ને સાહેબ, આ નેતાઓ એક પણ નેતા જો સમાજની ચિંતા કરી હોય, એક પણ રાજકીય નેતાએ, સાહેબ મારી જોડે ડિબેટ કરવા આવો, ખુલ્લી ચેલેન્જ આપું છું. ઠાકોર સમાજનો જે રાજકીય નેતા હોય એ મારી જોડે ડિબેટ કરવા બેસે, વધારે નહીં ફક્ત 15 મિનિટ, અને મારા સવાલોના જવાબ આપી શકે તો એ સાચો સમાજ સેવકને સાચો નેતા. મારી જોડે ફક્ત ડિબેટ 15 મિનિટ બેસે જાહેરમાં અને મારા પ્રશ્નોના જવાબ આપે તો એને માની લઉં કે ભાઈ આ સાચો સમાજ સેવક. મિત્રો, મારી વાત ખોટી હોય તો તમે મને કોમેન્ટ કરજો કે મારા એક એક શબ્દ, એક એક શબ્દ ધારદાર હશે ને એક એક શબ્દ જે હશે ને સાહેબ, એ તમે એક એક શબ્દ વિચારજો કે મારો શબ્દ કેવો છે? આજે સાહેબ સમાજની ચિંતા લઈને બેઠા છીએ. સામે નજર નાખીએ ને એટલે સમાજ દેખાય છે, સામે નજર નાખીએ ને એટલે આવનારી પેઢી દેખાય છે અમને. અને અમારા ઠાકોર સમાજના રાજકારણની અંદર ધકેલી નથી દેવાનો. છેલ્લા ઘણા વર્ષોથી સમાજના નેતાઓ સમાજનો ઉપયોગ કરી અને સમાજની અંદર રાજકારણ ઊભું કરી અને યુવાનોને દોડમ દોડ કરાવે અને છેલ્લે એ પોતે નેતા બની જાય અને સમાજ જાય તેલ લેવા. સમાજનું જે થવું હોય થાય, પણ આજે સમાજની ચિંતા અને ચિંતન કરવા વાળો કોઈ નેતા નથી. બધાને સમાજનો ઉપયોગ કરી અને સમાજ જોડેથી તાકાત ભેગી કરી અને પોતે પોતાના સ્વાર્થ માટે આ સમાજને રાજકારણમાં ધકેલી દે છે. મિત્રો, વિડીયો ગમે ને આ લાઈવ તો શેર કરજો ખાસ. મારા જેટલા બી મિત્રો જોતા હોય ને તમામને વિનંતી કરું, શેર કરો, કારણ કે આ વિડીયો નેતાઓ સુધી જવો જોઈએ. સમાજના એક એક મુદ્દા ઉપર સમાજ એકલો લડે છે. સાહેબ, કેશવનગરની અંદર 153 ઠાકોર સમાજના મકાનો તોડી દીધા, જેનો ત્રણ ત્રણ પેઢીઓથી વસવાટ હતો. આ સરકારની દમનગીરી દાદાગીરીથી મકાનો તોડી દીધા. આપણે બધાએ શું કર્યું? આપણા નેતાઓએ શું કર્યું? સાહેબ, દુઃખ એ વાતનું છે આજે સમાજની ચિંતા કરવા વાળા નેતા નહીં. આજે દુઃખ એ વાતનું છે આજે કે સમાજને ધીરે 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 રાજકારણમાં ધકેલી અને સમાજને પતન તરફ લઈ જવાનું આ કામ કરી રહ્યા છે. એટલા માટે તમને કહેવું પડે છે કે આ નેતાઓના જમીર મરી ચૂક્યા છે. આપણો સમાજ આટલો તાકાતવર છે, આપણો સમાજ આટલો બહોળો છે. સૌથી વધારે ગુજરાતની અંદર જો સમાજ હોય તો thakor samaj. અને આજે આપણે એ ન્યાય માટે, એ હક માટે, એ અધિકારો માટે આપણે દોડવું પડે છે. જ્યાં જાઓ ત્યાં આગળ સાહેબ સમાજની ચિંતા, જ્યાં જાઓ ત્યાં સમાજની ચિંતા. અને નેતાઓ બિંદાસ સમાજનો ઉપયોગ કરી અને આલિશાન મહેલો બનાવી દીધા, આલિશાન બંગલા બનાયા, સેન્ટ્રલ એસીમાં આરામથી સુવાનું. અને આ સમાજનું દુઃખ, આ સમાજની વેદનાઓ, આ સમાજનો આક્રંદ એ બેઠા બેઠા જોવું છે. મિત્રો, વિડીયો ગમે તો શેર કરો અને કોમેન્ટ કરો કે આ મુદ્દો તમને ગમે છે, મારી જે વાત રજૂ કરી છે મેં લાઈવ એ તમને ગમે છે, કોમેન્ટ કરો. કારણ કે આજે અમે આ મુદ્દા ઉપર જે બોલીએ છીએ ને સાહેબ, એ તમારી તાકાત છે. આ એટલા માટે બોલવું પડે છે કે અંદરથી બળતરા થાય છે, કારણ કે આ નેતાઓએ જે સમાજનો ઉપયોગ કર્યો છે ને સાહેબ, એના વળતો જવાબ આલો. સમાજનો જે પણ નેતા ઉપયોગ કરતો એનો વટકે સાથ જવાબ આલો. જો સમાજને આગળ લઈ જવું હોય, જો સમાજના શિક્ષણ અપાવવું હોય, જો તમારા આવનારી પેઢી ઉજ્જવળ જોઈતી હોય, જો સમાજના હકના અધિકાર જોતા હોય, તો તમે જે ખોટા નેતાઓ છે ને એ લોકોને વળતો જવાબ આલો. હવે તો સાહેબ ખરેખર કંટાળો આવી ગયો છે. એ વાતનો કંટાળો આવી ગયો છે કે આપણે નજરો નજર જોઈએ છે, પણ આપણે કંઈ નથી કરી શકતા. સાહેબ, ખોટું બોલીએ તો એ લોકો તાળીઓ પાડે છે. ખોટાનો જમાનો છે અત્યારે. અને આજે કડવી વાસ્તવિકતા એ છે કે સમાજને જ્યાં લઈ જાઓ ત્યાં આવવા તૈયાર. સાહેબ, Thakor Samaj એટલો ભોળો સમાજ છે, Thakor Samaj એટલો ભોળો સમાજ છે કે તમે કંઈ પણ લાવો એક્સેપ્ટ કરી લે છે તમને, કારણ કે એ તમારા જોડે કંઈક આશા ને અપેક્ષાઓ, તમારા જોડે કંઈક આશા ને અપેક્ષાઓ લઈને બેઠો હોય છે. અને આજે એ જ આગેવાનો આપણો સમાજનો ઉપયોગ કરી જાય ને સમાજને ખાડામાં ધકેલી દે, આવું જરા પણ ના ચલવી લેવાય. જે જે ઘટનાઓ બને છે એ ઘટનાઓને ધ્યાનમાં લઈ સમાજને શું જોઈએ છે, તમે થાળી તો આપી દો છો પણ પીરસવાનું કેમ બાકી રાખો છો? થાળી આપી છે તો તમે પીરસી કાઢો. સમાજને જે જોઈએ છે, જે આપવું છે તમારે, એ પીરસી દો તો સમાજનો ઉદ્ધાર થશે. મારા ઊંઝા તાલુકાની અંદર ઠાકોર સમાજનું અમે એક સપનું લઈને હવે નીકળ્યા છીએ કે ટૂંક સમયની અંદર ઊંઝા તાલુકાની અંદર અમે લાઇબ્રેરી ઊભી કરવા જઈ રહ્યા છીએ. યથાશક્તિ સમાજના અન્ય સમાજના લોકોએ દાન આપ્યું છે. આજે અમને ઠાકોર સમાજની અંદર અમે જન્મ લીધો છે. ગર્વ એ વાતનો છે કે ક્ષત્રિય કુળની અંદર આપણો જન્મ થયો છે. ગર્વ એ વાતનો છે કે આપણા ઠાકોર સમાજની અંદર ભગવાને આપણને અવતાર આપ્યો અને આ અવતાર આપણો એડે ના જાય. એટલે ઊંઝાની અંદર અમે જે લાઇબ્રેરી ઊભી કરવા જઈ રહ્યા, અદ્યતન લાઇબ્રેરી, અને ઊંઝા તાલુકા ઠાકોર સમાજના દીકરા દીકરીઓ એ જ લાઇબ્રેરીમાંથી આવીને વાંચન કરે, અભ્યાસ કરે. અને ટ્રેનિંગ સેન્ટર પણ ખોલવાના છીએ. તો ટ્રેનિંગ સેન્ટરમાં એ સરકારી જે પણ ભરતીઓ આવે, એ પોલીસની હોય કે અન્ય કોઈ પણ ભરતી હોય, એમાં પ્રેક્ટિકલ માટે અમે ટ્રેનિંગ સેન્ટર પણ ખોલવાના છીએ અને લાઇબ્રેરી પણ શરૂ કરવાના છીએ. અને આવનાર સમયની અંદર 5-10 વર્ષ પછી અમે ઊંઝા તાલુકામાંથી ઠાકોર સમાજના આઈએસના આઈપીએસ અધિકારી આપવાના છીએ. ટૂંક જ સમયની અંદર અમે જ્યારે આ શરૂઆત કરીશું તો વધારે નહીં પણ 5-10 વર્ષ પછી અમારી આવનારી પેઢી ક્યાંક મામલતદાર એટલે કે ક્લાસ 1 ક્લાસ 2ના અધિકારી બનશે. ક્યાંક ઊંઝા તાલુકામાંથી અમારા ઠાકોર સમાજનો દીકરો કે દીકરી આઈએસ કે આઈપીએસ બનશે. સાહેબ, ત્યારે અમે ગર્વ સાથે કહીશું કે અમે સમાજ માટે કંઈક કરી બતાવ્યું. પાટણની અંદર અમે ગઈકાલે મુલાકાત લીધી હતી. શ્રી સદારામ સેવા સમિતિ દ્વારા જે અદ્યતન લાઇબ્રેરી ચાલી રહી છે, નવઘણજી ઠાકોરને મંગાજી ઠાકોર ડેર સાહેબ અથાગ પ્રયત્નો કરી રહ્યા સમાજ માટે. અને મંગાજી ઠાકોરે તો એક જોરદાર પ્રતિજ્ઞા લીધી છે કે ભાઈ, જ્યાં સુધી પાટણની અંદર એમનું જે સપનું છે એ પૂરું ના થાય ત્યાં સુધી એ અન્નનો દાણો નહીં લે. આવો કઠોર પરિશ્રમ કરી અને સમાજને કંઈક આપવા માંગે છે. સાહેબ, આ નેતાઓ સમાજ માટે કંઈક કરવું છે એ સમાજના નેતાઓ છે. એટલે વધારે નથી કહેવું, પરંતુ સમાજના જે નેતાઓ સમાજનો ઉપયોગ કરે છે, જે આ સમાજને ધીરે ધીરે રાજકારણની અંદર ધક્કો મારી રહ્યા છે અને ખાડામાં ધકેલી રહ્યા છે સમાજને, એ સમાજને તમે નેતાઓને જવાબ આલજો. આજે આપણે સમાજની ચિંતા કરતા હોય, સમાજને કંઈક આપવું છે તો પછી કંઈક આપી બતાવો. તમે દાખલા તરીકે કોઈ મહેમાન આવ્યું હોય અને એકલી થાળી આપી દો કે ભાઈ જમી લ્યો, થાળીની અંદર કંઈ છે જ નહીં તો શું જમવાનું? અને સમાજમાં પણ એ જ વાત છે કે સાહેબ, તમે થાળી તો આપી દીધી, પણ અંદર કંઈક પીરસો, સમાજને અનામત અપાવો, સમાજની મોટી લાઇબ્રેરીઓ બનાવો, સમાજની મોટી હોસ્ટેલો બનાવો, સમાજની યુનિવર્સિટી બનાવો. સાહેબ, સલામ છે પાટીદાર સમાજને કે જેને મોટી મોટી સંસ્થાઓ બનાવીને પોતાના સમાજના દીકરા દીકરીઓને ભણાવી ગણાવીને મોટા કરી અને નોકરી લાગે ત્યાં સુધી ભણાવવાની જવાબદારી સાહેબ પાટીદાર સમાજે લીધી હોય. અને આપણા સમાજના નેતાઓ શું કરે ખબર? કે ભાઈ આપણે આ જગ્યાએ મીટિંગ છે તો આવી જજો, પેલા સાહેબ આપવાના છે, પેલા સાહેબ આપવાના છે, પેલા પક્ષના સાહેબ આપવાના છે, આ પક્ષના સાહેબ આપવાના છે. સાહેબ આવી એટલે તો એમના હાથમાં તલવાર આપવાની છે, શાલ આપવાની છે, ફૂલહાર આપવાના છે. આ સાહેબ માન સન્માન તો આ સમાજ હંમેશા આપે છે, આપતો રહેશે. આજ દિન સુધી કોઈ પણ નેતા આવ્યો હોય, કોઈ પણ આગેવાન આવ્યો હોય તો સન્માન સાથે એની જે સન્માન થતું એ કર્યું છે, પરંતુ સન્માનની સાથે સાથે સમાજને ન્યાય, હક ને અધિકાર જોવે છે, સમાજને શિક્ષણ જોવે છે. એટલે તમામ મિત્રોને વિનંતી કરું છું કે મારો મુદ્દો એક પણ ખોટો હોય, એક પણ શબ્દ ખોટો હોય તો કોમેન્ટ કરજો, અને જો આ લાઈવ ગમ્યું હોય તો શેર કરજો. અને આવનાર સમયની અંદર, ટૂંક જ સમયની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે. ક્યાંક તમારો ઉપયોગ ના થઈ જાય, ક્યાંક તમને કોઈ છેતરી ના જાય, આ બધું ધ્યાન રાખવું પડશે. નહીં તો પછી તમારા ત્યાં આવી મોટા મોટા બણગા ફૂંકશે, અમે આમ કરી દઈશું, સમાજના આ અપાઈશું, સમાજના પેલું અપાઈશું, સમાજ તાળીઓ પાડી પાડીને થાકી જશે, પણ સમાજને ન્યાય નહીં મળે. એટલે બધાને ખાસ વિનંતી કરું છું કે કોઈ પણ નેતા આવે ને તો એના જોડે જવાબ માંગજો કે ભાઈ તમે સમાજ માટે આ શબ્દ બોલ્યા છો એ સાબિત કરી બતાવો પેલા. મિત્રો, બહુ મસ્ત મુદ્દા મૂક્યા છે, ગમ્યા હોય તો શેર કરજો. જય હિન્દ, જય માતાજી.
મિત્રો, હર્ષદસિંહ ઝાલાની આ વાત તમને યોગ્ય લાગી હોય તો એક લાઇક કરી નીચે કોમેન્ટમાં તમારો વિચાર જણાવો. સાથે ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનો એક મજબૂત મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય Thakor Samaj.